ઓમ શ્રી ગણેશાય નમઃ જય શ્રી કૃષ્ણ મિત્રો સૂર્યનારાયણને જળ ચડાવવા વિશે શ્રી કૃષ્ણ ભગવાને શું કહ્યું છે એ બધું આપણે આ વાર્તામાં સાંભળીશું સાચી માહિતી સાચી વિધિ અને મંત્ર શ્રી કૃષ્ણ ભગવાને કહેલા છે તો મિત્રો આ વાર્તા પૂરી ધ્યાનથી સાંભળજો મિત્રો એકવાર નારજી શ્રી કૃષ્ણ ભગવાન પાસે આવ્યા અને તેમને પૂછે છે કે હે પ્રભુ સૂર્યને જળ અર્પણ કરવું એ શું સૂચિત કરે છે કેમ સૂર્ય ભગવાનને જળ ચડાવવામાં આવે છે શું લાભ થાય છે તથા સૂર્યને જળ ચડાવવાની સર્વોત્તમ વિધિ શું છે ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ નારાજજીને કહે છે કે હે દેવર્ષિ સરળ સરસ માનવ જાતિના કલ્યાણ માટેનો પ્રશ્ન પૂછ્યો છે ઉત્તમ પ્રશ્ન છે સૂર્યદેવની ઉપાસના અત્યંત શુભ અને ફળદાયી છે પ્રત્યેક મનુષ્યને સૂર્યને જળ જરૂર ચડાવવું જોઈએ હે દેવર્ષિ તમને હું અત્યંત પવિત્ર કથા સંભળાવું છું જેનાથી તમારા મનની દુવિધા દૂર થઈ જશે અને તમારા બધા જ પ્રશ્નોનો ઉત્તર પણ મળી જશે જે પણ આ કથા સાંભળે તેને 100 વર્ષ સુધી સૂર્યને જળ ચડાવવાનું ફળ પ્રાપ્ત થશે માટે આ કથા તમે પૂરા ધ્યાનથી સાંભળજો મિત્રો ભગવાન શ્રી કૃષ્ણે સૂર્ય દેવને મહિમાનું વર્ણન કરતા નારદજીને એક અત્યંત પવિત્ર કથા સંભળાવી આ કથામાં સૂર્યદેવને જળ ચડાવવાની સાચી વિધિ અને સૂર્યદેવનો અત્યંત શક્તિશાળી મંત્ર બતાવ્યો છે માટે પૂરા ધ્યાનથી સાંભળજો આ કથા સાંભળવા માત્રથી સૂર્યદેવને જળ ચડાવવાનું ફળ મળે છે ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું કે હે દેવર્ષિ પ્રાચીન કાળની આ વાત છે દક્ષિણ દેશમાં એક અત્યંત સુંદર એક નગરી હતી એમાં એ નગરીમાં દેવ શર્મા નામનો એક બ્રાહ્મણ કલાવતી નામની તેની પત્ની સાથે રહેતો હતો દેવ શર્મા શાસ્ત્ર જ્ઞાનમાં પારંગત હતો પણ તેણે ક્યારેય તેના જ્ઞાનનો સદ ઉપયોગ કર્યો નહીં દેવ શર્માએ તેના જ્ઞાનનો ઉપયોગ માત્ર ને માત્ર ધન કમાવા માટે જ કર્યો હતો દેવ શર્માએ તેના જીવનમાં ક્યારેય દાન પુણ્ય ધર્મના કાર્ય કર્યા નહીં તેણે ક્યારેય સૂર્ય દેવને જળ અર્પણ ન આપ્યું અર્ધિ ન આપી સૂર્ય ભગવાનની ઉપાસના ન કરી તે અત્યંત સ્વાર્થી અને દંભી સ્વભાવનો વ્યક્તિ હતો એક દિવસ એ જંગલમાંથી પસાર થઈ રહ્યો હતો તો એક અત્યંત ઝેરીલો સાપ તેને કરડી ગયો એટલે તેનું મૃત્યુ થયું મૃત્યુ પછી યમના દૂતો દેવશર્માને યમલોકમાં લઈ ગયા યમરાજાએ દેવશર્માના પાપ અને પુણ્યને મૂલ્યાંક કર્યું પાપ પુણ્યનો સરવાળો કર્યો અને દેવશર્માને નરકમાં નાખી દીધો દેવશર્મા એક વર્ષ સુધી નરકમાં અનેક વર્ષો સુધી અનેક અનેક વર્ષો સુધી સજા ભોગવતા રહ્યો અને તેના પાપોના પ્રાયશ્ચિત કરવા માટે ફરી તેને મનુષ્ય મનુષ્ય યોનીમાં જન્મની પ્રાપ્તિ થઈ મનુષ્ય યોની પ્રાપ્ત થઈ પછી તેના બીજા જન્મમાં એક ગરીબ સૂત્રના ઘરે એનો અવતાર થયો બીજા જન્મમાં તેને અત્યંત દુઃખ ભોગવવા પડ્યા તો તે સૂત્રના મોટા થતા શુદ્રદેવ મોટો થયો ગરીબ ઘરમાં જન્મ્યો ગરીબ ઘરમાં મોટો થયો અને મોટો થતા પિતાએ તેના લગ્ન એક યુવતી સાથે કરાવ્યા સુંદર સરસ ગુણવાન સ્ત્રી મળી અને પછી એ યુવતી સાથે એ વનમાં ઝૂંપડી બાંધીને રહેવા લાગ્યો લગ્ન પછી પણ અનેક વર્ષો બાદ પણ તેને કોઈ સંતાન ન થયું માટે તે વધારે ને વધારે દુખી રહેવા લાગ્યો પણ આટલું થતા પણ તેના દુઃખનો કોઈ અંત ન આવ્યો અમુક વર્ષો સુધી તો તેને

તેના પતિને કોઢનો ભયંકર રોગ હોવા છતાં પણ એના પતિને એને છોડ્યો નહીં અને એને સાથ આપ્યો. તેની સાથે જ રહી નિત્ય તેના પતિની સેવા કરતી. તે તેના પતિ પરમેશ્વર માનીને તેની પૂજા કરતી હતી. તેના માટે જમવાની વ્યવસ્થા કરે, સ્નાન કરાવે, એના શરીરમાં જે પસ નીકળે, રસી નીકળે એ બધું સાફ કરેલું છે. બધા જ પ્રકારની એ સેવા કરે. તે શુદ્ર ઘણીવાર એવું વિચારતો કે ક્યાં જન્મના પાપના કારણે તેને આ કોઢનો રોગ થયો છે આમ વિચાર કરતાં તે બહુ નિરાશ ઉદાસ રહેવા લાગ્યો પછી એક દિવસ તેના દ્વાર પર એક સાધુ સંત પધાર્યા તે કોઢી શૂદ્રની પત્ની હતી એણે એ સાધુ મહારાજની બહુ સેવા કરી તેનો આદર સત્કાર થયો જેનાથી તે સાધુ બહુ પ્રસન્ન થયા અને એ કોઢીની પત્નીને વરદાન માંગવા કહ્યું તો કોઢીની પત્નીએ કહ્યું કે હે મહાત્મા મારા માટે મારા પતિ જ સર્વસ્વ છે તે જ મારા સ્વામી છે માટે તમને વિનંતી છે કે તમે મારા પતિનો રોગ દૂર કરો અને તેને પહેલા જેવા સ્વસ્થ બનાવી દો આ સાંભળી સાધુ મહાત્મા બોલ્યા કે હે દેવી આ રોગ તારા પતિને તેના પાછલા જન્મના કર્મના કારણે મળ્યો છે અને આ વિધિનો વિધાન છે હું આમાં કોઈ હસ્તક્ષેપ ન કરી શકું ઈશ્વર મનુષ્યને તેના પાપ કર્મોનો દંડ જરૂર આપે છે કોઈ પણ તેના કર્મથી બચી નથી શકતું પરંતુ હા હું તને આનો ઉપાય બતાવી શકું છું આ રોગથી બચવા માટે માત્ર એક જ ઉપાય છે હું તારા પતિને તું તારા પતિને લઈને સૂર્યદેવનાય ચરણોમાં જા સૂર્યદેવની નિત્ય ઉપાસના કર સૂર્યદેવની કૃપાથી તારા પતિને શરીરનો કોડ થી મુક્તિ મળી જશે અને તેને કામદેવની સમાન સુંદર રૂપ પ્રાપ્ત થશે પછી તે સાધુ મહાત્માએ તે સૂર્યદેવની ઉપાસનાની વિધિ બતાવી તે વિધિને જાણીને તે કોઢીની પત્ની તેના પતિ સાથે મળીને પૂરી નિષ્ઠા અને અને શ્રદ્ધાથી સૂર્યદેવની ઉપાસના કરવા લાગી થોડા જ દિવસોમાં તેના પૂરેપૂરો જે રોગ હતો એ મટી ગયો તે સ્વસ્થ થઈ ગયો કોઢના રોગથી તેને મુક્તિ મળી સાજો થઈ ગયો અને સૂર્યદેવની કૃપાથી તેને સુંદર રૂપ બળવાન શરીર અને ધન સંપત્તિની પ્રાપ્તિ થઈ અને તે કોઢી શુદ્ર ધનવાન બની ગયો ભગવાન બોલ્યા શ્રી કૃષ્ણ કહે છે હે નારદ હવે તમને હું સૂર્યદેવની પ્રસન્ન કરવાના વિધિ અને તેને મંત્ર વિશે હું કહું છું જેને કરવાથી મનુષ્યના બધા જ રોગ નષ્ટ થશે અને ઉત્તમ સ્વાસ્થ્ય મળશે સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા હે નારદ રોજ સૂર્યદેવને જળ ચડાવવાનો એક એવો નિયમ છે જે મનુષ્યના જીવનમાં બહુ મોટો બદલાવ લાવી શકે છે સૂર્યદેવની શક્તિ એટલી અલૌકિક છે કે એના વિના આ પૂરી ધરતીનું ઉથલ પાથલ થઈ જાય તો ઉર્જા વગેરેના આરોગ્ય વગેરેના દેવતા છે સૂર્યદેવના માત્ર જળ ચડાવવાથી સંકટ દૂર થઈ જાય છે સંસારની બધી જ મુશ્કેલીઓનો હલ સૂર્યદેવ પાસે છે સૂર્યદેવની ઉપાસનાથી આત્માની શુદ્ધિ થાય છે અને મનોબળ વધે છે સૂર્ય ઉદયના સમયે સૂર્ય દેવના કિરણોથી વાતાવરણમાં શુદ્ધતા અને સકારાત્મકતા આવે છે જો રોજ સવારે સ્નાન કરીને સૂર્ય દેવના મંત્રનું ઉચ્ચારણ કરીને જળ ચડાવવામાં આવે તો તેના ઘણા ઘણા બધા લાભ થાય છે કુંડળીમાં અન્ય ગ્રહો હોવાથી સૂર્ય દેવ સૂર્યની શુભ અને અશુભ સ્થિતિમાં રહેવાથી જીવન ઉપર પણ તેનો શુભ અને અશુભ પ્રભાવ પડે છે જો સૂર્ય શુભ હોય તો આપણને ભરપૂર માન સન્માન પ્રતિષ્ઠા યશ અને સફળતા મળે છે અને જો સૂર્ય અશુભ સ્થિતિમાં હોય તો તેની વિપરીત પરિણામ મળે છે માટે જો કુંડળીમાં સૂર્યની સ્થિતિ મજબૂત કરવી હોય તો જ્યોતિષશાસ્ત્રમાં એવી વસ્તુ બતાવવામાં આવી છે જેને પાણીમાં નાખીને સૂર્યદેવને અર્ધી આપવાથી શુભ પરિણામ મળે છે પણ મિત્રો ઘણા લોકો સૂર્યને જળ જળ આપતી વખતે વખતે બહુ મોટી ભૂલો કરી બેસે છે સૂર્યદેવને ચડાવતી મહત્વપૂર્ણ નિયમોના પાલન કરવા જોઈએ ખોટી રીતે ગલત રીતે અર્ધી આપીએ તો સૂર્યદેવનું અપમાન થાય એવી બરોબર ગણાય છે નહી તો જો આવું થાય ખોટી રીતે ગલત રીતે આપણે ભગવાનને અર્ધી આપીએ તો મનુષ્યને કેટલાય કષ્ટનો સામનો કરવો પડે છે અને જળ અર્પણ કરવાનું કોઈ ફળ પણ નથી મળતું સૂર્યદેવને જળ જળ આપતા સમયે વિધિનું વિધિનું પૂરેપૂરી પાલન સૂર્યદેવના કરી અને ચડાવવું જોઈએ તો જ સૂર્યનારાયણને જળ ચડાવવાનું ફળ મળે છે શાસ્ત્રો અનુસાર સૂર્યદેવ અપ્રસન્ન થાય જો ક્રોધે ભરાય તો મનુષ્યની બુદ્ધિનો નાશ થાય છે તેને ચારેય બાજુથી અપમાનનો સામનો કરવો પડે છે આવા વ્યક્તિની આંખોની રોશની જતી રહે છે વ્યક્તિની વિધ્યાનષ્ટ પામે છે તેની યાદશક્તિ સ્મરણશક્તિ નબળી પડી જાય છે પિતા પુત્રમાં અકારણવાદ વિવાદ થવા લાગે છે તેના હાથે અજાણે કેટલાય અપરાધ થઈ જાય છે માટે સૂર્યદેવના જળ અર્ધિમાં કોઈ ભૂલ ન કરવી જોઈએ પૂરી વિધિથી મંત્રથી જળ ચડાવવું જોઈએ સૂર્યદેવને જળ અર્ધિ આપતી વખતે અર્ધી આપવાનો મતલબ છે કે સૂર્યદેવતાને ભક્તિભાવથી જળ અર્પણ કરવું આ જળ બંને હાથને ભેગા કરીને કે તાંબાના પાત્રમાં શુદ્ધ જળ ભરીને સૂર્યદેવને જળ અર્પણ કરવું જોઈએ પણ ધ્યાન રાખો કે જો તમે હાથની ઓજલથી ઓજલ બનાવીને સૂર્યનારાયણને જળ ચડાવો છો હાથમાં પાણી લઈને જળ અર્પણ કરો છો તો હાથની તર્જની અને અંગૂઠાને એકબીજાથી જોડીને ન રાખો એટલે કે હાથના બંને અંગૂઠા એકબીજાને સ્પર્શ ન કરવા જોઈએ બંને હાથના અંગૂઠાને ફેલાવીને રાખો દૂર રાખો જો આપણે આંગળી અને અંગૂઠાને જોડીએ છીએ જોડીને રાખીએ છીએ તો આ રાક્ષસી મુદ્રા બની જાય છે અને આ મુદ્રા વડે સૂર્યને જળ આપવું એ અશુભ માનવામાં આવે છે જો તમે કોઈ પાત્રમાં તાંબાના લોટામાં જળ અર્ધી આપો છો તો પણ એ પાત્રને બંને હાથના અંગૂઠાનો સ્પર્શ ન થવા દો આ વાતનું ખાસ ધ્યાન રાખો અર્ધી આપતા સમયે તમારા બંને હાથ

અને સૂર્યદેવ પાસે ક્ષમા માંગી લેવી આનાથી દોષ ઓછો થઈ જાય છે સૂર્યદેવને જળ તાંબાના પાત્રમાં જ ચડાવવું જોઈએ તાંબાને સૂર્યદેવની પ્રિય ધાતુ માનવામાં આવી છે માટે સૂર્યદેવને જળ ચડાવવા માટે તાંબાના પાત્રનો જ ઉપયોગ કરવો જોઈએ બીજી ધાતુના પાત્રમાંથી પાણી ચડાવવાથી કોઈ લાભ થતો નથી પરમાત્માએ સૂર્યદેવને જગતમાં પ્રકાશ ફેલાવવા સંચાલન કરવા માટે તેના તેજથી

જળ સાથે મુખ્ય રૂપથી કોઈ પણ લાલ ફૂલ લાલ ચંદન અને અક્ષત જરૂર નાખવા જોઈએ તમે તમે ઈચ્છો તો આ જળમાં થોડું ઘી મધ દૂધ અથવા ગોળ પણ મિલાવી શકો છો સૂર્યદેવને અર્ધી આપવાનો સાચો સમય ત્યારે હોય છે જ્યારે સૂર્યદેવ લાલ હોય છે એટલે કે જ્યારે પ્રાતકાળમાં સૂર્ય ઉદય થાય ત્યારે સૂર્યદેવનો રંગ લાલ હોય છે તો એ સમય અર્ધી આપવું એ સર્વશ્રેષ્ઠ ફળ આપે છે જો કોઈ મનુષ્ય એ સૂર્યને જળ અર્ધી આપવાનો સંકલ્પ લીધો છે તો તેને ક્યારેય તોડવો ન જોઈએ જેટલા દિવસનો સંકલ્પ લીધો હોય એટલા દિવસનો અર્ધી આપવાનો સમય અર્ધિ આપવી જ જોઈએ એ સંકલ્પ તૂટવો ન જોઈએ જો આવો સંકલ્પ પૂરો ન કરી શકો એમ હોય ને તો ન લેવો જોઈએ આમ કરવાથી સૂર્ય ભગવાન રુષ્ટ થાય છે મિત્રો ભગવાન શ્રી કૃષ્ણએ સૂર્યદેવને જળ આપવાના મંત્ર બતાવ્યો છે જેનો જળ અર્પણ એટલે કે ભગવાનને અર્ધી આપતી વખતે આ મંત્ર જરૂર બોલવો જોઈએ આ મંત્ર છે ઓમ ખકોલ કાય નમઃ ઓમ ગ્રીણ સૂર્યાય નમઃ આ મંત્ર ઉચ્ચાર કરી જળ ચડાવવાથી દરિદ્રતા દૂર થાય છે અને વ્યક્તિને સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે શ્રી કૃષ્ણ ભગવાન કહે છે કે હે વત્સ સૂર્યદેવની મહિમા અપરં પાર છે અને રોજ આપણે સૂર્યદેવનો આભાર માનવો જોઈએ પરંતુ મુખ્ય રૂપથી રવિવારનો દિવસ સૂર્યદેવને અતિશય પ્રસન્ન અસ અતિશય પસંદ છે સૂર્યદેવનો દિવસ માનવામાં આવે છે રવિવાર માટે કુંડલીમાં સૂર્યદેવનો દોષ દૂર કરવા માટે રવિવારના દિવસે વિશેષ રૂપથી સૂર્યદેવની ઉપાસના કરવી જોઈએ રવિવારના દિવસે સૂર્યને સંબંધિત વસ્તુનું દાન કરવું જોઈએ સૂર્યદેવથી સંબંધિત વસ્તુ છે તાંબુ ઘઉં ગોળ ચંદન અને પીળા રંગના વસ્ત્ર વગેરે આ વસ્તુનું રવિવારના દિવસે દાન કરવાથી વ્યક્તિના બધા જ અંત પામે છે જો વ્યક્તિ બીમાર છે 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 અથવા ઘરમાં સૂતક કે અન્ય સમસ્યા જેના કારણે સૂર્યદેવને નથી આપી શકતા તો આના માટે શાસ્ત્રોમાં માનસ પૂજાનું મહત્વ આપ્યું છે માનસ પૂજા મતલબ માનસિક પૂજા એટલે કે આપણા મનથી સૂર્યદેવને અર્ધિ આપી શકાય છે સૂર્યદેવ પૂર્વ દિશામાં થાય છે પૂર્વ દિશામાં ઉદય નથી જળ અર્ધિ આપવી પણ ક્યારેય સૂર્ય દેવને અરજી આપવાનો સંકલ્પ ન તોડવો તો મિત્રો આ પ્રકારે ભગવાન શ્રી કૃષ્ણને શ્રી કૃષ્ણએ સૂર્ય દેવને આપવાની સાચી વિધિ અને મંત્ર બતાવ્યા છે જો મિત્રો આ વિડીયો સારો લાગે તો શેર કરજો લાઈક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો કોમેન્ટ બોક્સમાં સૂર્યનારાયણનું ભગવાનનું નામ જરૂર લખજો જય શ્રી કૃષ્ણ રાધે રાધે